Hello friends, welcome to Study Materials. આજે આપણે જોવાના છે બે જાન્યુઆરી બે હજાર એકવીસના ડેઇલી કરંટ અફેર્સ, જેમાં આજના દિવસના ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્નો અને તેને રિલેટેડ ટોપિક વિશે જાણકારી મેળવીશું, જે તમને આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો વિડીયો અંત સુધી નિહાળજો અને હા, જો આજનો વિડીયો આપને પસંદ આવે તો ચેનલને ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો શરૂઆત કરીશું. પ્રથમ પ્રશ્ન તમારી સામે છે, તાજેતરમાં આંધ્રપ્રદેશના નવા મુખ્ય સચિવ કોણ બન્યા છે? તો તેના ઓપ્શન તમારી સામે આપેલા છે. એ વિકાસ મહાજન, બી સિદ્ધાર્થ શુક્લા, સી સુનિલ શર્મા અને ડી આદિત્યનાથ દાસ. તો તેનો જવાબ આવશે આદિત્યનાથ દાસ. હવે તમે તેને સ્ક્રીન ઉપર જોઈ શકો છો. વરિષ્ઠ આઈએએસ અધિકારી આદિત્યનાથ દાસે આંધ્રપ્રદેશ સરકારના મુખ્ય સચિવ તરીકેનો હવાલો સંભાળ્યો છે અને તેમણે તેમના પુરોગામી નીલમ સોહની પાસેથી આ ચાર્જ છે તે લીધો છે. હવે આંધ્રપ્રદેશ રાજ્યની વાત આવી તો આંધ્રપ્રદેશ રાજ્ય છે તે ભાષાના આધારે રચાયેલું ભારતનું પ્રથમ રાજ્ય છે. તેની ત્રણ રાજધાની છે, પહેલી વિશાખાપટ્ટનમ, બીજી અમરાવતી, ત્રીજી કુર્નુલ. હવે હાલના મુખ્યમંત્રી વાય એસ જગનમોહન રેડ્ડી છે. રાજ્યપાલ વિશ્વભૂષણ હરિચંદન. લોકસભાની પચીસ બેઠક છે, રાજ્યસભાની અગિયાર બેઠક અને વિધાનસભાની એકસો ને પંચોતેર બેઠક છે. તેના પછી જોઈશું, તાજેતરમાં રામેશ્વરમ હિન્દી જર્નાલિઝમ એવોર્ડ બે હજાર વીસ કોને મળ્યો છે? તેના ઓપ્શન તમારી સામે આપેલા છે. એ રવીશ રંજન શુક્લ, બી વિકાસ ગુપ્તા, સી આમિર ખાન અને ડી સોનુ સૂદ. તો હાલમાં જ આ એવોર્ડ છે તે રવીશ રંજન શુક્લને મળ્યો છે, જેને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે એનડીટીવી ઇન્ડિયાના વરિષ્ઠ સંવાદદાતા રવીશ રંજન શુક્લાને રામેશ્વરમ હિન્દી પત્રકારત્વ એવોર્ડ બે હજાર વીસ છે તે એનાયત કરાયો છે અને આ એવોર્ડ છે તે રામેશ્વરમ સંસ્થા ઝાંસી વતી દર વર્ષે આપવામાં આવે છે. તેના પછી જોઈએ, તાજેતરમાં ચોત્રીસમી પ્રગતિ મંત્રણાની અધ્યક્ષતા કોણે કરી છે? તેના ઓપ્શન તમારી સામે આપેલા છે. તો આ અધ્યક્ષતા છે તે નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી છે. હવે પ્રગતિની વાત આવી તો તેના વિશે જોઈ લઈએ તો પ્રગતિનું ફૂલ ફોર્મ થાય છે Proactive Governance and Timely Implementation. હવે પ્રગતિ એ માહિતી અને સંદેશાવ્યવહાર ટેકનોલોજી આધારિત પ્લેટફોર્મ છે અને આ મંચ અંતર્ગત સામાન્ય માણસોની ફરિયાદો ઉકેલી લેવામાં આવે છે. હવે હાલમાં જ એકત્રીસ ડિસેમ્બર બે હજાર વીસના આનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું. તેના પછી જોઈએ, તાજેતરમાં ભારતીય રેલવે બોર્ડના નવા અધ્યક્ષ અને સીઈઓ કોણ બન્યા છે? તો તેના ઓપ્શન તમારી સામે આપેલા છે. એ બી મુરલીધર, બી સુનિત શર્મા, સી જયપ્રકાશ અને ડી વિવેક બિંદ્રા. તો હાલમાં જ ભારતીય રેલવે બોર્ડના નવા અધ્યક્ષ અને સીઈઓ છે તે સુનિત શર્મા છે તેઓ બન્યા છે, જેને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
અને સુનિત શર્મા છે તે વિનોદ કુમાર યાદવની જગ્યા લેશે. હવે સુનિત શર્મા ભારતીય રેલવે મિકેનિકલ એન્જિનિયરિંગ સર્વિસ ઓગણીસો એક્યાસી બેન્ચના અધિકારી છે અને તેઓ વિનોદ કુમાર યાદવની જગ્યા લેશે. હવે યાદવ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ઓગણીસના રોજ નિવૃત્તિ લીધા પછી એક વર્ષ માટે તે જ પદ પર ફરીથી નિયુક્ત થયા હતા. યાદવને રેલવે બોર્ડના પ્રથમ સીઈઓ બનાવવામાં આવ્યા હતા. હવે ભારતીય રેલવે વિશે વાત આવી તો ભારતીય રેલવેની સ્થાપના છે તે સોળ એપ્રિલ અઢારસો ને ત્રેપનના રોજ થઈ હતી. તેનું મુખ્ય મથક નવી દિલ્હીમાં છે. હાલના રેલવે મંત્રી પિયુષ ગોયલ છે અને સ્વતંત્ર ભારતના પ્રથમ રેલવે મંત્રી જોન મથાઈ હતા. જે પછી જોઈએ, તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય કેબિનેટે આઉટર સ્પેસ સંધિ એટલે કે બાહ્ય અવકાશ સંધિ માટે ભારત અને કયા દેશ વચ્ચેના સમજૂતી પત્રની મંજૂરી આપી છે? તો તેના ઓપ્શન તમારી સામે આપેલા છે. એ તો હાલમાં જ ભારત અને ભૂટાન વચ્ચેના સમજૂતી પત્રને છે મંજૂરી આપવામાં આવેલી છે. હવે હવે બાહ્ય અવકાશ સંધિના આ કરાર અંતર્ગત બંને દેશોના અવકાશ વિજ્ઞાન, નેવિગેશન, ગ્રહ સંશોધન, અવકાશ પ્રણાલીનો ઉપયોગ, અવકાશયાન અને ભૂમિ પ્રણાલી જેવા ક્ષેત્રોમાં સહકારને પ્રોત્સાહન આપવાનો છે. ત્યાર પછી જોઈશું, તાજેતરમાં નાસાનું અવકાશયાન સિગ્નસ છ જાન્યુઆરીએ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનથી રવાના થશે. આ અવકાશયાનનું નામ કઈ અવકાશયાત્રીની યાદમાં રાખવામાં આવ્યું છે? તો તેના ઓપ્શન તમારી સામે આપેલા છે. હવે આ અવકાશયાનનું નામ છે તે કલ્પના ચાવલાની યાદમાં રાખવામાં આવ્યું છે, જેને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. કલ્પના ચાવલા છે તે અવકાશમાં જતા પ્રથમ ભારતીય મહિલા હતી અને કોલંબિયા અવકાશયાન દુર્ઘટનામાં માર્યા ગયેલા સાત ક્રૂ સભ્યોમાંની એક હતી. નાસાની વાત આવી છે તો નાસાનું ફૂલ ફોર્મ જોઈ લઈએ તો નાસાનું ફૂલ ફોર્મ થશે National Aeronautics and Space Administration. હવે નાસા છે તે અમેરિકાની સ્પેસ એજન્સી છે, જેની સ્થાપના ઓગણત્રીસ જુલાઈ ઓગણીસો ને અઠ્ઠાવનમાં થઈ હતી. તેનું મુખ્ય મથક વોશિંગ્ટન ડીસીમાં આવેલું છે અને તેનું મોટો છે for the benefit for all. Next, સીઆઈએસએફના નવા મહામંત્રી તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તેના ઓપ્શન તમારી સામે છે. એ સુબોધ કુમાર જયસ્વાલ, બી વિવેક બિંદ્રા, સી અભિનવ પંડ્યા અને ડી સુમિત કુમાર. તો હાલમાં જ સીઆઈએસએફના નવા મહામંત્રી તરીકે સુબોધ કુમાર જયસ્વાલની નિમણૂક છે તે કરવામાં આવી છે, જેને ઓગણીસો ને પંચ્યાસી બેચના આઈપીએસ અધિકારીઓ હતા. હવે સીઆઈએસએફની વાત આવે તો તેનું ફૂલ ફોર્મ જોઈ લઈએ, સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ, જેની સ્થાપના છે દસ માર્ચ ઓગણીસો ને ઓગણસિત્તેરના રોજ થઈ હતી. તેનું મુખ્ય મથક નવી દિલ્હીમાં છે અને હાલના અધ્યક્ષ રાજેશ રંજન છે. ત્યાર પછી જોઈએ, તાજેતરમાં એશિયાના સૌથી ધનવાન વ્યક્તિ બનનાર ઝોંગ સાનસાન કયા દેશના છે? તેના ઓપ્શન તમારી સામે આવેલા છે. તો આ ઝોંગ સાનસાન છે તે ચીન દેશના વતની છે અને જેને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એમણે મુકેશ અંબાણીનું સ્થાન છે તે લીધું છે અને એશિયામાં પ્રથમ નંબરે છે અને ત્યારબાદ મુકેશ અંબાણી છે તે બીજા નંબરે છે. નેક્સ્ટ, તાજેતરમાં કયા રાજ્ય દ્વારા એક જિલ્લા એક શિલ્પ નામનું અભિયાન શરૂ કર્યું છે? તો તેના ઓપ્શન તમારી સામે આપેલા છે, A Gujarat, B Madhya Pradesh, C Paschim Bengal અને ડી રાજસ્થાન. તો આ અભિયાન છે તે મધ્યપ્રદેશ રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવ્યું છે અને એના સિવાયના પણ બીજા ઘણા અભિયાનો અને યોજનાઓ છે તે મધ્યપ્રદેશ દ્વારા શરૂ કરવામાં આવી છે, જેમ કે કુશળ કામગારો માટે રોજગાર સેતુ યોજના, જીવન શક્તિ યોજના, જેમાં મહિલાઓ છે તે માસ્ક બનાવે છે. ત્યારબાદ સંકલ્પ યોજના, જેમાં વૃદ્ધોને સહાયતા આપવા માટેની આ યોજના છે તે બહાર પાડેલી છે. ત્યાર પછી જોઈએ, તાજેતરમાં ઇસરોના અધ્યક્ષ કે શિવનનો કાર્યકાળ કેટલા વર્ષ વધારવામાં આવ્યો છે? તો તેના ઓપ્શન તમારી સામે આપેલા છે. તો આ કાર્યકાળ છે તે એક વર્ષ વધારવામાં આવ્યો છે અને તેમનો કાર્યકાળ છે તે ચૌદ જાન્યુઆરી બે હજાર બાવીસ સુધી લંબાવવામાં આવ્યો છે. હવે ઇસરોની વાત આવી છે તો તેના વિશે જોઈ લઈએ. તો ઇસરો છે તે ભારતની સ્પેસ એજન્સીનું નામ છે અને તેનું ફૂલ ફોર્મ થાય છે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. તેનું મુખ્ય મથક બેંગલુરુ, કર્ણાટકમાં આવેલું છે. તેની સ્થાપના પંદર ઓગસ્ટ ઓગણીસો ને ઓગણસિત્તેરના રોજ થઈ હતી અને તેની સ્થાપના વિક્રમભાઈ સારાભાઈ દ્વારા કરવામાં આવી છે અને હાલના અધ્યક્ષ કે સિવન છે. ત્યારબાદ તાજેતરમાં ભારતના સડસઠમી ચેસ ગ્રાન્ડ માસ્ટર કોણ બન્યું છે? તો તેના ઓપ્શન તમારી સામે આપેલા છે. તો લિયોન મેન્ડોકા છે તે ગ્રાન્ડ માસ્ટર છે તે બન્યા છે, જેને તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને તેઓ ગોવાના ચૌદ વર્ષીય લિયોન મેન્ડોકા ઇટાલીની એક ટુર્નામેન્ટમાં ત્રીજો અને અંતિમ ધોરણ જીતીને ભારતની સડસઠમી ચેસ ગ્રાન્ડ માસ્ટર બન્યો છે. ત્યાર પછી જોઈએ, તાજેતરમાં કયા રાજ્ય સરકારે કોવિડ લડવૈયાના માનમાં સ્મારક સ્થાપવાનું નક્કી કર્યું છે? તો તેના તેના ઓપ્શન તમારી સામે આપેલા છે. તો આ છે તે ઓરિસ્સા રાજ્ય સરકાર દ્વારા સ્મારક છે તે સ્થાપવાનું નક્કી કર્યું છે અને અને ઓરિસ્સાના ભુવનેશ્વરમાં આ સ્મારક છે તે સ્થાપવામાં આવશે. ત્યાર પછી જોઈએ, તાજેતરમાં કયા રાજ્યના મુખ્ય પ્રધાને મોબાઈલ એપ્લિકેશન ડિજીનેસ્ટ શરૂ કરી છે? તો ઓપ્શન તમારી સામે આપેલા છે, A Haryana, B Punjab, C Uttar Pradesh અને ડી રાજસ્થાન. તો હાલમાં જ પંજાબ રાજ્યના મુખ્યપ્રધાન દ્વારા આ મોબાઈલ એપ્લિકેશન છે ડિજીનેસ્ટ તે શરૂ કરાય છે અને રાજ્ય સરકારની ડિરેક્ટિવમાં લોકોને ડિજિટલ એક્સેસ આપવા માટે પંજાબના મુખ્યપ્રધાન કેપ્ટન અમરિન્દર સિંહે વર્ચ્યુઅલ રૂપે એક મોબાઈલ એપ્લિકેશન છે એટલે કે ડિજીનેસ્ટ છે તે શરૂ કરી હતી. હવે પંજાબ રાજ્યની વાત આવી છે તો તેના વિશે જોઈ લઈએ. તો પંજાબ રાજ્ય છે તે ભારતના ઉત્તર ભાગમાં આવેલું રાજ્ય છે, જેને તમે આ નકશા ઉપર જોઈ શકો છો અને તેનું પાટનગર છે તે ચંડીગઢ છે. હવે પંજાબ શબ્દ છે તે ફારસી શબ્દ છે અને તે બે શબ્દો એટલે કે પંચ અને આબ ઉપરથી બન્યો છે, જેનો અર્થ થાય છે પંચનો અર્થ પાંચ અને આબનો અર્થ પાણી થાય છે, એટલે કે પાંચ પાણી. હવે જે આ પ્રદેશમાંથી વહેતી પાંચ નદીઓનું સૂચન કરે છે અને આ નદીઓને જ કારણે પંજાબ છે ખેતીની બાબતમાં દેશભરમાં અવ્વલ નંબરે છે અને પંજાબને આમ પણ ઘઉંનો કોઠાર છે તે કહેવામાં આવે છે.
પંજાબનું પાટનગર ચંડીગઢ છે. હાલના મુખ્યમંત્રી અમરિન્દર સિંહ છે. રાજ્યપાલ વીપી સિંહ છે. વિધાનમંડળની બેઠક એકસો ને સત્તર છે. અને સંસદમાં વાત કરીએ તો રાજ્યસભાની સાત બેઠક અને લોકસભાની તેર બેઠક. અને વિસ્તારની દ્રષ્ટિએ તેનો ઓગણીસમો ક્રમ છે. તો અહીંયા આજનો વીડિયો છે તે પૂર્ણ થાય છે. જો આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. તો હવે ફરી મળીશું નવા વીડિયો, નવી માહિતી સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.